રાધનપુર ખાતે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને પ્રમુખ કીર્તિસિંઘ વાઘેલા વાવરણા ગજેન્દ્રસિંહ અને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન બેન ઠાકોર પાટણ માર્કેટયાર્ડના ચેરમેન સ્નેહલ ભાઈ પટેલ નૌકા પ્રજાપતિ વારાહી માર્કેટ યાર્ડ ચેરમેન ભેમાભાઈ ચૌધરી રાધનપુર માર્કેટ યાર્ડ ચેરમેન ડોક્ટર કનુ પટેલ ડોક્ટર દેવજીભાઈ પટેલ સાહિત્યના મહાનુભાવોની મહાનુભવ ની અંદર બનાસ બેંક ચેરમેન અને વાઇસ ચેરમેનનો ભવ્ય સત્કાર સમારોહ યોજાયો હતો ગાયના ગૌમૂત્રમાંથી ઘણી બધી ખેત ઉપયોગી વસ્તુ બનાવી શકાય છે અમારી ડેરી અને સાથે જોડાયેલી સંસ્થાઓએ જે આરંડી કર્યું છે એના ઉપરથી જેમાં મોટા પ્રમાણમાં નાઇટ્રોજન પોટાશ સહિતની વસ્તુઓ અંદર રહેલી છે તો ખનીજ દ્રવ્યોની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે હવે ગોબર ગેસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી પણ આવક મળશે અને માનવ ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે આજે સહકારિતા તરફથી રાખવામાં આવ્યું છે અને હવે આ વિસ્તારમાં જે કઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે વાત કરી સહકારી ખૂબ કામ કરી શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારી હિસાબે સહકારના હિસાબે જે કઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને રાત દિવસ જે થાય અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનું ભલું થાય બનાસ બેંક આપણી બેંક સૌનું આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને સાપણદારોને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોટ ડિરેક્ટરના માર્ગદર્શન કે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ કે જેમણે એક સપનું જોયું છે કે સહકારથી સમૃદ્ધિ એ દિશામાં આ બનાસ બેંકને આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સ કેન્દ્ર ગુજરાત અને જિલ્લો એના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે ગરીબ સુધી પહોંચે ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કહેશું ભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે એ દિશામાં પ્રયત્ન કરીશું